નમસ્કાર દોસ્તો, હું રાની સિંહ, લોકતાંત્રિક આવાજ પરથી રાષ્ટ્રીય મહાસચિવ, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, અત્યારે દેખ્યું છે કે આ ગુજરાત રાજ્યમાં અને ઠેર ઠેર જગ્યાએ બહુ બધો વરસાદ પડ્યો છે. વરસાદ પડવાના કારણે ડેન્ગ્યુનું વાવડ ખૂબ જ વધી રહ્યું છે. તો ગાંધીનગર વિધાનસભામાં આવતું ગ્રીન એરા હાઉસિંગ સોસાયટીમાં અમે લોકોએ જ્યારે મુલાકાત લીધી હતી ત્યારે બહુ જ બધા મચ્છરોનો ત્રાસ જોવા મળ્યો હતો અમને. તો ત્યાં અમારા રાષ્ટ્રીય મહાસચિવ જીયા ચંદવાણી રહે છે. તો અમે લોકોએ વાતચીત કરી કે તમે ત્યાંના કોર્પોરેટર શ્રીને ફોન કરો, જે વોર્ડ નંબર 11માં આવે છે. તો એમણે ત્યાંના કોર્પોરેટર શ્રી સેજલબેન સાથે વાતચીત કરી અને સેજલબેનને જણાવ્યું કે સેજલબેન, આ રીતે અમારા સોસાયટીમાં બહુ જ બધા મચ્છરો છે અને અત્યારે વરસાદ પડ્યો છે એટલે ડેન્ગ્યુનો વાવડ ફેલાય છે, તો તમે અહીંયા અમારા સોસાયટીમાં ફોગિંગ કરાવી દો તો વધારે સારું રહેશે. તો આ વાત 24 કલાક પણ નથી થયા અને કોર્પોરેટરશ્રીએ જનતા માટે અને સોસાયટીના રહીશો માટે ખૂબ જ જાગૃત થઈને એમ જીયાબેને સાંજે ફોન કર્યો અને એમને સવારે 9:45, 10 વાગ્યાની આસપાસ આખી સોસાયટીમાં ફોગિંગ કર્યું છે. તમે આ વિડીયોમાં જોઈ રહ્યા છો, એક એક વિંગના પાર્કિંગમાં પણ કરી રહ્યા છે ફોગિંગ અને સાથે સાથે બાળકોના રમવાના પ્લેગ્રાઉન્ડમાં, ગ્રાઉન્ડમાં પણ કરી રહ્યા છે. ત્યાં બાળકો રમે પણ છે, સિનિયર સિટીઝન બેસે પણ છે અને સોસાયટીના રહીશો પણ બેસે, એટલે એ લોકો પણ એટલા સાવચેત છે. તો શું હું એમ કહું છું કે જો આટલો બધો વરસાદ પડ્યો તો ડેડિયાપાડાના વિધાનસભાના ચૈતરભાઈ વસાવાએ આવું કામ કર્યું છે કે ખાલી ભાજપ સરકારને બદનામ કરવા પર જ રહ્યા છે કે તમે ધરણા પ્રદર્શનમાં જ ધ્યાનમાં રાખી રહ્યું છે કે જ્યાં દેખો ત્યાં ધરણા કરો, સાથે સાથે જનતા અને ત્યાંના રહીશોનું પણ ધ્યાન રાખો. જે રીતે જો અત્યારે આ લોકો ગાર્ડનમાં ફોગિંગ કરી રહ્યા છે અને ત્યાં જેટલું પણ છે એક એક એ લોકોએ કોઈ પણ એરિયો નથી છોડ્યો કે એ લોકોનું એ છે કોર્પોરેટરશ્રીનું એવું માનવું છે કે ત્યાંના રહીશો હોય કે બાળકો હોય કે સિનિયર સિટીઝન હોય, કોઈ પણ બીમાર ન પડવું જોઈએ અને સ્વસ્થ રહેવું જોઈએ. એ લોકોએ ફોગિંગ જો કેટલું મસ્ત કરાયું છે. શું ઈસુદાનભાઈ ગઢવી આ બધું આમ આદમી પાર્ટી કરી રહ્યા છે? બિલકુલ નહીં, કેમ કે આમ આદમી પાર્ટી તો છે જ નહીં. આ તો આમ આદમી પાર્ટી મુક્ત કરાવવાનું છે અમારો મકસદ. મને તો ક્યાં આમ આદમી પાર્ટી કોઈ સોસાયટીમાં કરાયું હોય એવું તો મને ક્યાંય વિડીયો જોવાયો પણ નથી અને એ લોકો કરતા પણ નથી. એટલે દોસ્તો, હું ખાસ કરીને સેજલબેનનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે તેમને અમારા રાષ્ટ્રીય મહાસચિવ લોકતાંત્રિક આવાજના જીયા ચંદવાનીએ ફોન કર્યો એવો તરત જ એમને 12 કલાકની અંદર જ આખી સોસાયટીમાં ફોગિંગ કરાવ્યું. તે બદલ હું જીયા ચંદવાનીનો પણ આભાર માનીશ અને ત્યાંના કોર્પોરેટર શ્રી સેજલબેનનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.